તો નમસ્કાર મિત્રો, અત્યારે આપણે આવી ગયા છીએ જેજાદ ગામમાં. જેજાદ ગામમાં દાડમા દાદાનું મંદિર, બહુ સુંદર મંદિર આવેલું છે, જે શેરાણા રોડ ઉપર આવેલું મંદિર દાદાનું. તો તમે શેર કરાવવું આજે હું તમને દાડમા દાદાના આ નાના એવા મંદિરની, કેમ કે આ બહુ સુંદર મંદિર અને બહુ માણસો અહીંયા દાદાને ડાળિયા ચડાવવા બહુ આવે છે. તો તમે પણ દર્શન કરી લો મિત્રો. તમે દાડમા દાદાને માનતા હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબર કરી લેજો અને વિડીયોને લાઈક જરૂર કરી દેજો મિત્રો. તો મિત્રો, આ છે દાડમા દાદાનું મંદિર, જે જેજાદ ગામમાં આવેલું છે અને આ મંદિર ખૂબ જ સરસ. પહેલાં તો એટલું મોટું મંદિર નહોતું. અહીંયા જો શ્રીફળ ચડાવવામાં આવે છે. પહેલાં સાવ નાનો એવો ઓટો હતો, અત્યારે આને થોડુંક મઢી લેવામાં આવ્યું છે અને સારી રીતે આનું રિનોવેશન કરી લેવામાં આવ્યું છે અને સુંદર મંદિર બનાવી દીધું છે. અને અહીંયા મોટો પીપળો આવેલો છે. જોઈ લો, આ દાદાના દાડમા દાદાના દર્શન કરી લેજો મિત્રો. સુંદર દાડમા દાદાનું મંદિર છે, સાવરકુંડલાનું જેજાદ ગામ, અને જેજાદ ગામમાં આ દાડમા દાદાનું મંદિર આવેલું છે અને ખૂબ જ સુંદર મંદિર છે. કેમ કે અહીંની શ્રદ્ધા માણસોની બહુ છે, કેમ કે દાદાનો હાસ એટલો છે કે દાદાને ડાળિયા ચડાવવો એટલે કોઈ પણ બીમારી, કોઈ પણ તમે માનતા માની હોય તો એ દાડમા દાદા અવશ્ય પૂરી કરે છે. ને દાડમા દાદાને માણસો દૂર દૂરથી પણ પગે લાગવા આવે છે. અહીંયા એક નાનો એવો સબૂતરો પણ બનાવવામાં આવ્યો છે, એ પણ તમને બતાવીશ. આ પેલા મંદિર આપણે દર્શન કરી લઈએ. ને અહીંયા સુંદર ગ્રીન પથ્થરનું પણ મંદિર નીચે નાખવામાં આવ્યો છે મંદિરમાં. તમે જોઈ લો છો કે આ વરસાદનું વાતાવરણ છે. વરસાદ પણ ખૂબ પડ્યો હતો અને બધું આજે ભીનું ભીનું છે. અહીંથી નીકળ્યા તો તો બનાવી લો મેં કીધું એક વિડીયો દાડમા દાદાનો. મેં સુંદર વિડીયો બનાવ્યો છે મિત્રો. તમને ગમે તો વિડીયોને લાઇક જરૂરથી કરી લેજો અને કમેન્ટ બોક્સમાં જય દાડમા દાદા લખવાનું ભૂલતા નહીં મિત્રો. જય દાડમા દાદા અવશ્ય લખજો. આ છે જેજાદ ગામનું દાડમા દાદાનું મંદિર. આપણે અહીંયા નીકળ્યા હતા એટલે દાદાનો દાડમા દાદાના મંદિરનો એક સરસ વિડીયો બનાવ્યો. અને તમને વિડીયો ગમ્યો હોય તો વિડીયોને જરૂરથી લાઈક કરજો. દાડમા દાદાને લોકો દૂર દૂરથી ડાળિયા ચડાવવા આવે છે. શું છે દાડમા દાદાનું માન માતમ એ તો વધારે જાણકારી નથી આપણી પાસે. અહીંયા સબૂતરો પણ બનાવવામાં આવ્યો છે. અહીંયા પક્ષીઓને પાણી અને ખાણીપીણી પણ પક્ષીઓને સબૂતરામાં મેકવામાં આવે છે અને સુંદર સબૂતરો છે. તો મિત્રો, આ હતું દાડમા દાદાનું મંદિર. તમને ગમ્યું હોય તો વિડીયોને લાઈક જરૂરથી કરજો અને દાડમા દાદાને માનતા હોય તો ચેનલ.